આયોજકોને, અ, આગેવાનોને, અ, શાંતિ સમિતિના સભ્યોને, તમામને અ, એક વિનંતી કે અ, આપણે જે અ, સાહેબની સૂચનાઓ છે અને આપણે દર વખતે તમામ અથવા આગેવાનોને મળીને અ, એની ભૌગોલિક પરિસ્થિતિ અ, થી વાકેફ થાઉં છું. એટલે અને આ પ્રથમ અ, જે મારા આવ્યા પછીનો આપણે નવરાત્રિનો જે તહેવાર છે, અ, ગરબી જે છે, નવરાત્રિ આપણે અ, શેરી ગરબા થાય અથવા અ, પાર્ટી પ્લોટમાં કે વાડીમાં થાય, એ પોતાની અ, સમાજ રીતે થાય છે. તો એમના બધા આયોજકો જે અ, બરોબર છે ને, તો એ તો પછી આપણે અ, અલગથી એકવાર મુલાકાત કરી લેજો તો મને પણ બધાની ઓળખાણ થાય. અત્યારે વન બાય વન બધાની ઓળખાણ કરવા જશું તો ખૂબ જ સમય લાગી જશે. તો એવું ન થાય ત્યાં સુધી સારું. આપણે કહું છું, જોવું એવું જરૂર નથી ના કે મારે અહીંયા જ જોવા જવું છે. બાકી જોવા માટે કઈ રીતે કે સમાજ એ લોકો પૂરતું જ હોય છે સીમિત.